હાય ગાઈડ્સ, તો આજે વરેઠા જંકશનથી ટ્રેનમાં સફર કરી રહ્યા છીએ. આજ સવારે લગભગ સાડા છ વાગ્યા છે. તો વરેઠા જંકશનથી સીધા વિસનગર આજે જઈશું. આ ટ્રેન છે અને વરેઠા સ્ટેશન છે, તો અહીંયાથી સીધા વિસનગર જઈશું. ત્યારે ટ્રેન ઉપડવાની તૈયારી છે. का गांव વડનગર આ ગયા है. વડનગર જે પીએમ મોદી સાહેબનું ગામ છે તે વડનગર આવી ગયા છે. હવે ત્યાંથી વડનગર સ્ટેશનથી ઉપડ્યા છીએ, તો સીધા જ હવે વિસનગર પહોંચી જઈશું. તો હવે પહોંચી જ ગયા સીધા વિસનગર. વિસનગર સ્ટેશન આવી ગયા છે હવે.